સુરતમાં કતારગામ અને રાંદેર ગામતળને જોડતો વિયર કમ કોઝવે છેલ્લા 4 મહિનાથી બંધ હોય વાહન ચાલકોની અવરજવર અસરગ્રસ્ત થઈ હતી. જેમાં હવે કોઝવેની સપાટી ભયજનક એટલે કે 6 મીટરથી નીચે ઉતરી 5.56 મીટરે પહોંચી હોય આજે કોઝવે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જોકે 31 કરોડના ખર્ચે બનેલા આ મહત્વપૂર્ણ કોઝવે પર ભૂતકાળમાં 14 કરોડનું સમારકામ કરવા છતાં તેની માળખાકીય સ્થિતિ સતત કથળી રહી છે. કોઝવેના સશક્તિકરણ માટેની મહત્વની યોજનાઓ માત્ર કાગળ પર જ રહી હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ગત વર્ષે થયેલું નુકસાન આ વર્ષના ચોમાસામાં વધુ વકર્યું છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં 23 જૂનના રોજ જ કોઝવેમાં પાણીની સપાટી ભયજનક સ્તરને આંબી ગઈ હોય વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો હતો. ત્યારબાદ 11 ઓગસ્ટના રોજ પાણીની સપાટી નીચે ઉતરતા વાહન વ્યવહાર માટે શરૂ કરાયો હતો. જોકે 7 જ દિવસમાં ફરીવાર 6 મીટરથી ભયજનક સપાટીએ પહોંચતા ફરી બંધ કરી દેવાયો હતો. છેલ્લા 144 દિવસથી બંધ કોઝવેને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સિઝનમાં હમણાં સુધી જૂન માસમાં 8 દિવસ, જુલાઈમાં 31 દિવસ, ઓગસ્ટમાં 25 દિવસ, ઓક્ટોબરમાં 31 દિવસ અને હાલમાં નવેમ્બરમાં 20 દિવસ કોઝવે બંધ રહ્યો હતો. જોકે હવે કોઝવેની સપાટી ભયજનકથી નીચે ઉતરી 5.56 મીટરની સપાટીએ પહોંચ્યો છે. ચાલુ સિઝનમાં પાણીની વહેણને પગલે કોઝવેની બંને બાજુનું આરસીસી સ્ટ્રક્ચર અસરગ્રસ્ત થયું છે. કોઝવે ખુલ્લો મુકાતા કતારગામ અને રાંદેરના હજારો લોકોને ફેરાવો લેવામાંથી રાહત મળશે. હાલના સમયમાં કોઝવેમાં પાણીની સપાટી ઘટી છે, જેના કારણે ડાઉન સ્ટ્રીમમાં પડેલું મોટું ભંગાણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એક વર્ષ વીતી ગયું હોવા છતાં કોઝવેના નુકસાનને અટકાવવા અને તેના સ્ટ્રેન્થનિંગ માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેનાથી શહેરના નાગરિકો અને માળખાકીય સુરક્ષા પર જોખમ તોળવાઈ રહ્યું છે. યાસીન દારા, Divyang News, Surat.